છે તો છે મોઢે બોલું માં હાથે નાન પણ સાંભળે મલક તમે બે હાજ પડે હલો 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 આ દીકરીઓ અઢાર વર્ષ સુધી બાપના ઘરે હોય અને બાપ લગ્ન કરે ને કાચડી ઉતારી કોઈ દી નો કીધું મને ગમતું નથી મારે મારા સમર્પણ એને કહેવાય અહીંયા કદાચ તમે અહીંયા પાંચસો હજાર રૂપિયા ઉડાડી દો તેને સમર્પણ ન કહેવાય સમર્પણ તો બાપુ દીકરીઓ જે કર્યું છે ને મમતાના મહાસાગર છે માયું છે એ તો ઠીક છે અત્યારે ફેશન એ દીવ ઉઠાડ્યો છે બહુ લાંબુ કંઈ કીધા જેવું નથી પણ હું તો બેનો દીકરીઓને ખાસ કહું ફેશન કરો વાપરો તમને તમારા પૈસા હોય ભગવાને આપ્યો હોય ખાઈ પીને આનંદ કરો પણ બાપુ દેહના પ્રદર્શન ન હોય મારા રામ હું તો તમને હાથ જોડીને અને કડવું તો લાગવાનું મારી ભાષા થોડી કડવી છે પણ દરદ માટે કડવાથી ગોળ ખબર દરદ નો મટે મારી અમુક વાતો ઘરે જઈને પછી યાદ કરજો એટલે તમને તમારો અંદર થી આત્મહોત હા પાડે વાત તમારે આ છે ને રામાયણ નો એક તમને કહું કે સીતાજી લક્ષ્મણ રેખા ટપી ગયા અને હરણ થયું એટલે આપણે નગરી સીતાજી ની જ વાતો કરી છે આપણે આપણે લક્ષ્મણ રેખા ન હોય આ સંસારમાં આપણી લક્ષ્મણ રેખા એવું ન હોય દીકરા હોય બાપને હોય ને માને હોય ને દીકરીને હોય ને વહુ હોય બાપુ જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય કોઈને પાવર હોય કાઢી નાખજો આ દીકરીને દીકરીની રીતે રહેવું પડે બાપને બાપની રીતે રહેવું પડે વહુ વહુની રીતે રહેવું પડે બાપુ જે મર્યાદા તૂટી જાય ને એ લક્ષ્મણ રેખા ટપી ગયા જ કહેવાય અને ટપી ગયા પછી પાડોશી તમારા ઘર ના નો લે બાપુ સમજી લેજો કે તમારું હરણ થઈ ગયું રા રાવણ મરી ગયા એવું વિચારતા જ નહીં રાવણ તો ગામો ગાયમ છે એમે તો બધે જાય એમ નહીં ખબર પડતી હોય બધે છે એમ ઘર ની વાત ઘરમાં રખાય બસ મને એટલી ખબર પડે એકતાની જરૂર છે મારો કહેવાનો અર્થ એ છે એકતા જ્યાં હશે ને એ બાબુ કઠિયારો છે ને કુવાડા ટીપાવી નીકળ્યો એટલે જંગલના ઝાડવા હતા ને નાના નાના એ ઝાડવા રોવા મીડ્યા એટલે મોટા ઝાડવા હતા એને કીધું એટલે કે હું કામ રોવો છો એ કે કઠિયારો કુવાડા ટીપાવી ગયો ને કે વેલો મોડો આપણને કાપી નાખશે તેથી વ્રત જાળવા એ બહુ સરસ જવાબ આપ્યો તો ભાઈ કે કઠિયારાની એ તાકાત નથી ને કુવાડાની એ તાકાત નથી પણ મારી પાસ હાથા આપણા હેસે જોજો હાથા ન થાવ કોઈ નહીં કાપી શકે એમ કવાડામાં બાપુ હાથા લાકડાના હોય નકરા કવાડા ગમે એમ મહેનત કરો તો ન કપાય એમ આપણા કુટુંબમાં જદી વિખવાસ જાગે ને તેથી અંદર ઉતરીને જોજો એકાદો હાથો આપડો હોય નકર જો એકતા હોય તો કોઈની તાકાત નથી કોઈ કુટુંબ હામું જોઈ શકે પછી સમાજ કોઈ બી હોય કોઈ બી સમાજ બાપુ એકતા હોય ને એની જ મજા છે તમે આ રામાયણ રામાયણ તમે જોવો તો ખરા રામ જેદી વનમાં ગયો ને તેદી અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી નોખી નોખી ના છોકરા હતા બાપુ કેટલો રાગ છે વિચાર તો કરો હે નકર અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે ભાયુ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા લક્ષ્મણ કે મારે નથી જોતી ભરત કે મારે નથી જોતી આવી ગાદી બાપુ કોઈ ધરી નો એક દીકરા ચારે બડા કરે કઈ નહી નહી ક્યાં ગઈ રામાય અને આ મહાભારત તમે જો કૃષ્ણ પરમાત્મા અર્જુન ને માફ કરજો દુર્યોધન ને કીધું કે હસ્તિનાપુરની પૂરની ગાદી તમે લઈ લ્યો પણ આ પાંચ ભાઈ છે અમને ખાવું શું પાંચ ગામ તો દેવો એ કે હો ના કાંઈ અણી જેટલું નથી દેવું એ કે બાજવું પડશે કે બાજવું છે પણ દેવું નથી આ બધા બાજા આપણે જોઈ છે ને આપણે તો એ હતા બાજા તેથી આપણે નહોતા પણ આપણે આ ઇતિહાસ જોઈ વાંચી એટલે આપણને ખબર પડે કે આટલા દી આવડા બાજા ને આટલા મરાણા ને આટલું આ કર્યું હવે તમે જો એ બાજા જે કર્યું હોય કૃષ્ણજીના ભેગો હતો એ જીત્યા હસ્તિનાપુરની ની ગાદી મળી ગઈ પણ હવા જ કેવો લાગ્યો એ મને કહો પછી પાંડવોને એમ શું કરે આ કાકા ને બાપા ને ભાઈઓ આ બધાને મારીને હવે આગાદી આપણે ભોગવવાની એ કે હાલો હવે એમાં હાડગાડવા ગાળવા ઝઘડામાં બાપુ આ જ થાય મારો તો ફાયદો નથી અને માર ખાવતો ફાયદો નથી અને રામાયણ એમ કે છે કે જેને એને લઈ જાઓ બાપુ રામાયણમાં કોઈ દી કઈ ખૂટ્યું નહીં અને મહાભારતમાં કઈ વધ્યું નહીં કારણ કે હું અત્યારે રામાયણ ની વાતો કરું બાકી હું મહાભારતનો પેસેન્જર હતો તમને કહી દઉં કારણ કે મેટારો ગયો આ તમારા મોરબી અને હિન્દુસ્તાન ના બાપુ ચારે હું ફરીને બેઠો છું પણ ખટારો નો ડ્રાઈવર પણ મારો દેહ નથી એક આ તમને સ્ટેજ ઉપર તમને કહું કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખ ની શરત મારીને આવજો મારી પાસે એમ બાપુ જીવન નો સિદ્ધાંત હોવો જોઈએ ધંધો કોઈ બી કરો બાકી મારું કોળ કયું મારું ખાનદાન કેવું મારા મા બાપ કોણ આનો પાવર ન હોય ને તો મરી જવાય ખટારાનો ડ્રાઈવર બાપુ કોઈ પાણી ન પાય પણ કાંઈક મારી કમાણી છે અને એ એ વખતના જે જે મારા ઇતિહાસ છે ને એ જેસલના હારા જેસલ કરતા મારો ઇતિહાસ ખરાબ છે પણ સારું થયું માર્ગે સડી ગયો ને અત્યારે ખોવાઈ ગયો હોત કાં માલપા હોત ને કાં ઉપેર્યો હોત બે માંથી એક જગ્યાએ હોત

પછી અમારે માર ખાવો પડે તો ભલે પણ બાકી ઓલાને ઓલાનો હું બાપુ સપોર્ટ કરું એ સો ટકાની વાત નહીં એ જ બાપુ અત્યારે ઉગ્યું છે કે આજ આવા પાંચ ગામમાં મને પાંચ જણા સાંભળે છે ને મને આ સ્ટેજ સુધી બેહવા મળે છે આ હેલો નથી તમે જો એવું માનતા હોય તો કારણ કે હમણાં અમે જે બોલ્યા કોઈ જે બોલ્યા કેમ તમારા ભાગમાં જ નથી હા મારા જેવું સાચું કોઈ કહેશે જ નહીં હમણાં કોઈ ધૂન બોલાવે તો ધૂન ન બોલે થાળ બોલાવે થાળ ન બોલે તમારા ગામમાં તમને શરમ લાગે એક ઈશ્વરનું નામ લેવામાં જો તમને આટલી આટલી પીડા થતી હોય કોક બોલાવે જો તમારી શું તમને કરવાના મારા જેવું સત્ય કોઈ કે જ્યાં જાવ નહીં કોક જે બોલાવતું હોય રામાપીરની ની હોય શિવ ની હોય કૃષ્ણ ની હોય અખિલ બ્રહ્માંડના ના માલિક ની જે મારા બાપ અમારી કઈ જે નથી આ અમને આ તમારા ગામમાં અમને શરમ લાગતી તમને લાગે એ નથી સમજાતું મને અને જે છે ને એ પાયો છે બાબુ તમે આમ આટલા જણા આમ ઉમળકાથી બોલ્યા હોય ને તો અમારી કહું તૂટે નાના ડાયરો ભૂખ્યો છે અમે કંઈ પીરસી દઈ પણ અમારી હા આમ ઉઘરાણી આવ્યા એમ બેઠા આપણે જે નથી બોલતા અમારું હું હા પડશે એટલે મેં કીધું એમ મારી ભાષા થોડી કડવી લાગે પણ ઘરે ગયા પછી તમને મીઠી લાગશે અને કઈ ખોટું લાગે તો હું માફી માગી લઈશ એટલે તમ તાર તમારી પાસે એટલે એક ભજન સવાર બાપા નું કરી પછી મારી વાણીને વિરામ આપો સવારામ બાપા કહે છે મારા ગુરુ મહારાજ ની વાત કરે છે અમારા નગરમાં માં આત્મ દેખા ન તેથી ભૂલી ગઈ તી હું દેહનો નો એ જ બો નિર્ભના તો બાંધો ના ને જઈ મત માં મારું મારું મનડું મંડું રેઠરે એ જેવો ગુરુ ગમ્યાલ સદગુરુજી એવો ગુરુ ગમ પિયા ગુરુ ગમ પ્યાલો એ જીવો ગુરુગમ પિયા